નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદના ત્યારે ચેનપુર વિસ્તારમાં દિવાળીના તહેવાર દરમિયાન બેદરકારીપૂર્વક ફટાકડા ફોડવાની ઘટનાને એક કિશોરનો જીવ લીધો હતો. ચેનપુર ત્યારે મેગા આર્ક નજીક બનેલી આ ઘટનામાં ત્રણ યુવકો નીલરામી ત્યારે શિવાંગ ગોર અને યશ માલવિયાએ લોખંડની પાઇપમાં ત્યારે ફટાકડા ભરીને બોમ્બની જેમ ત્યારે ફોડવાનો વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો પ્રયાસ કરતા આ દરમિયાન પાઇપ તૂટી ગયું હતું અને તેનો એક ટુકડો નજીકમાં રમી રહેલી ત્યારે કિશોરીના કપડા પર ત્યારે મિત્રો કાપડ પર વાગ્યો હતો અને ત્યારે ગંભીર ઇજાને કારણે કિશોરી બેભાન થઈ ગઈ અને હોસ્પિટલ સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો આ ઘટનાને ત્યારે સ્થાનિક સમુદાયમાં શોકની લાગણી ફેલાઈ છે. પરિવાર અને રહેવાસીઓ આ બેદરકારી ભરી હરકત પર રોષ વ્યક્ત કર્યો હતો. સાબરમતી પોલીસ ત્રણેય યુવકો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. આરોપીની ધરપકડ માટે કાર્યવાહી ચાલુ છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે આ ઘટના ફટાકડા ફોડવાની સલામતીના નિયમનું પાલન કરવાનું મહત્વ દર્શાવે છે. દિવાળી દરમિયાન આવી દુર્ઘટનાઓ ટાળવા પોલીસે વહીવટીતંત્ર લોકોને ફટાકડા ત્યારે ફોડવા અને ખતરનાક પ્રવૃત્તિ દૂર રાખવા અપીલ કરી છે. ત્યારે મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.